નડિયાદ ફાયર કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે નડિયાદ ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરીમાં કંઈક ધુમાડા જેવું દેખાય છે, જેથી તાત્કાલિક અમો બે વોટર બાઉઝર તેમજ રેસ્ક્યુ ટેન્ડર લઈ અને તમામ ફાયર બ્રિગેડની ટીમ સાથે અહીંયા આવી અને સ્થળ પર જોતા ધુમાડો ખૂબ જ હતો, જેથી બારી બારણા દૂર કરી અને કંઈક કાગળ સળગેલા હતા એને પાણીનો મારો મારી બુઝાવી દીધા. સેકન્ડ ફ્લોર પર આવેલ છે અને ઓફિસ છે, એટલે ઓફિસમાં તો કઈ કચેરી હોય તો અત્યારે અમારો જાણ બહાર છે. ઓફિસમાં તો ફાઇલો હોય, જનરલી ફાઇલો ને એ જ સળગેલું. બે વોટર બાઉઝર લઈને આવ્યો હતો અને બારી ધુમાડો ખૂબ જ મોટા પ્રમાણમાં હતો, એટલે ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ પણ સાથે લઈને આવ્યો હતો. અત્યારે અમારો ફાયર બ્રિગેડનો તમામ સ્ટાફ હાજર છે, અમારા ચીફ ઓફિસર નગરપાલિકાના એ પણ હાજર છે.
આગનું કારણ?
એ હજુ કંઈ જાણવા મળેલ નથી.